નમસ્કાર બાળ મિત્રો, કે કે Navoday Master YouTube ચેનલમાં હું કે કે સર તમામ બાળ મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે આકૃતિના ઘણા બધા વિભાગની સમજ મેળવી છે. ત્યારબાદ ભાષા વિભાગના પણ ચાર ફકરાઓની મેં તમને અગાઉ સમજ આપી છે. ત્યારબાદ આજે ફરી પાછું ભાષા વિભાગના જ હું ફકરાની સમજ આપવાનો છું. જે પણ બાળ મિત્રો નવા હોય તેમણે અગાઉ મારા આકૃતિ વિભાગના અને ભાષા વિભાગના વિડીયો ખાસ જોઈ લેવા અને વધારેમાં વધારે મહાવરો કરવો. ભાષા વિભાગ જેના પચીસ ગુણ છે. અગાઉ મેં વાત કરેલી છે કે આકૃતિ વિભાગ માનસિક યોગ્યતા કસોટી જેના પચાસ ગુણ છે, ગણિત વિભાગના પચીસ ગુણ છે અને ભાષા વિભાગના પણ પચીસ ગુણ છે. ટોટલ આપણું જવાહર નવોદય પરીક્ષાનું પેપર સો ગુણનું છે. એટલે ખાસ વિદ્યાર્થીઓ, જવાહર નવોદય પરીક્ષાની અંદર આ ભાષા વિભાગ પણ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમારી પાસે શબ્દોના અર્થ હશે, થોડી વ્યાકરણની સમજ હશે તો તમે આકૃતિ વિભાગની જેમ ભાષા વિભાગમાં પણ ખૂબ સારું એવું સ્કોરિંગ કરી શકશો. તો અહીં ગુજરાતી ભાષાના ફકરાઓ અને ભાષા વિભાગની અંદર ફક્ત ફકરાઓ જ આવે છે અને અગાઉ મેં વાત કરેલી છે કે ચાર ફકરાઓ આવશે, વીસ પ્રશ્નો જેના તમને પચીસ ગુણ મળે છે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આજે ફકરા નંબર પાંચ. બાળમિત્રો, સૌપ્રથમ આપણે ફકરાનું વાંચન કરીએ. ખાસ વિદ્યાર્થીઓ, ફકરો વાંચવો જરૂરી નથી, પરંતુ તેને અર્થગ્રહણ સાથે વાંચવો, ખાસ ફકરાની સમજ મેળવવી, ત્યારબાદ જ પ્રશ્નો તરફ જવું. જો ઉતાવળ કરશો, સીધા જ પ્રશ્નો તરફ જશો તો તમે ખોટા જવાબો પસંદ કરી લેશો અને જેને લીધે તમારા પ્રશ્નો ખોટા પડશે. એટલે ખાસ ફકરાને સૌપ્રથમ અર્થગ્રહણ સાથે વાંચવો ખૂબ જરૂરી છે. તો અહીં ફકરો છે કે હેમા પોતાની પથારીમાં આડી પડીને પોતાના ઓરડાની છત પર લાગેલા તારાઓને એકી ટસે જોઈ રહી હતી. એટલે કે હેમા નામની છોકરી છે જે પોતાની પથારી એટલે કે સુવાની જગ્યા પર આડી પડી અને પોતાના ઓરડાની છત પર લાગેલા તારાઓ છે એને જોઈ રહી હતી. તે બેચેન હતી. જો ખાસ બેચેન એટલે કે એને ચેન નહોતું પડતું, કારણ કે કોઈ પણ વસ્ત્ર તેના પર બંધ બેસતું ન હતું. વસ્ત્ર યાની કપડા તેના પર બંધ બેસતા નતા. તેના એટલે કે હેમાના, હેમાના શરીર ઉપર એ કપડાં બંધ બેસતા નતા, એટલે કે યોગ્ય રીતે ફિટ નતા થતા. તેણે તેઓને એક એક કરી ફરી પહેર્યા, પરંતુ તે યા તો ખૂબ જ તંગ હતા યા નાના હતા. તેમણે પોતાના જે કપડાં છે એને એક એક કરી ફરી ફરીને પહેર્યા, પરંતુ તે કપડાં છે એ ખૂબ જ તંગ યા તો નાના હતા, એટલે કે એકદમ ફિટ થતા હતા, નાના હતા, એટલે કે એને જોઈએ એવા યોગ્ય માપના કપડાં નહોતા, એટલે કે યોગ્ય રીતે બંધ બેસતા ન હતા, એટલા માટે તે બેચેન હતી. જો ખાસ યાદ રાખજો, આવા પ્રશ્નો ફકરાની નીચે આવતા જ હોય છે કે હેમા છે એ બેચેન શા માટે હતી? તો અહીં એમાં જે ચાર વિકલ્પો યોગ્ય રીતે ખાસ વાંચી અને થોડુંક તાર્કિક વિચારજો, કેમ કે સીધા જવાબ નથી મળતા, સીધા જવાબ નહીં મળી જશે તમને. થોડું તાર્કિક વિચારજો તો તમે કહી શકશો. અને એમાં ખોટા વિકલ્પોને આકૃતિની જેમ જો દૂર કરશો તો જે પાછળ એક યા બે વિકલ્પો વધે છે એમાં થોડું તાર્કિક વિચારશો, ફકરાને આધારે જશો તો તમે સરળતાથી જવાબ પસંદ કરી શકશો. તો અહીં લખેલું જ છે કે એમને કપડાં છે એ યોગ્ય હતા નહીં, નાના હતા. એક કબાટ વસ્ત્રો, યાની વસ્ત્રો એટલે કપડાં, જો ખાસ યાદ રાખજો, આવા સમાનાર્થી શબ્દો પણ આવતા હોય છે કે વસ્ત્રોનો સમાન અર્થવાળો શબ્દ કયો છે. એટલે કે એક કબાટ વસ્ત્રોથી ભરેલું હતું, પરંતુ તે તેમાંથી એક પણ પહેરી શકતી નથી. ખાસ એમાં પાસે આખો કબાટ ભરેલો હતો કપડાનો, પણ એમાંથી કોઈ પણ એક પણ કપડું એ પહેરી શકતી નથી. ત્યારે તેને એક વિચાર આવ્યો, તેની આંખોમાં ચમક આવી ગઈ. બરાબર, તેમને એક વિચાર આવ્યો, એની આંખોમાં ચમક આવી એટલે કે રૂઢિપ્રયોગ છે. તેમને એક અલગ વિચાર આવ્યો. તે માતાના ઓરડા તરફ દોડી. તે તેના મમ્મી પાસે જાય છે, મમ્મીનો જે ઓરડો છે ત્યાં તે દોડીને જાય છે. ત્યારબાદ આગળ જોઈએ કે તેના મમ્મી પાસે ઓરડા તરફ દોડીને જાય છે. તેણે કહ્યું, માં, મારે નવા કપડાં વસ્ત્રો જોઈએ છે. માં, મારે નવા કપડાં જોઈએ છે. પરંતુ જ્યારે પરંતુ ત્યારે જ્યારે હું મારા જૂના કપડાં વસ્ત્રનું દાન કરું. એમને ખૂબ સરસ વિચાર આવ્યો. જો હેમા નામની છોકરીને ખૂબ સુંદર વિચાર આવ્યો, કેમ કે એવડી નાની ઉંમરે એને દાન કરવાની ઈચ્છા થઈ છે. દાન કરવું એટલે કોઈને આપવું. કે મમ્મી, મારા જે કપડાં છે એ નાના છે એટલે મારે નવા કપડાં જોઈએ છે, પરંતુ હું નવા કપડાં ત્યારે જ લઈ જ્યારે હું મારા આ જૂના કપડાં છે એનું દાન કરીશ, હું બીજા લોકોને આપીશ, જેને આ કપડાં છે યોગ્ય રીતે બંધ બેસતા થઈ જશે એવા બાળકોને મારે આ કપડાં દાનમાં આપવા છે. એટલે ખૂબ સુંદર વિચાર છે હેમાનો કે આ કપડાં ક્યાંય ફેંકી નથી દેવા, પરંતુ જે વ્યક્તિને બંધ બેસતા થાય એને મારે આપવા છે. એટલે ખૂબ જ સુંદર વિચાર કહી શકાય હેમાનો. હવે વધુ કપડાં વસ્ત્રો સંગ્રહ કરવાની જરૂરત નથી. જો ખાસ ધ્યાન રાખજો, હેમા એવું વિચારે છે કે હવે મારે વધુ કપડાં એટલે ઘણા બધા કપડાં લઈ અને મારે સંગ્રહ નથી કરવો. સંગ્રહ કરવો એટલે આપણે કેમ કોઈ રમકડાનો સંગ્રહ કરવો, કોઈ ચીજ વસ્તુનો સંગ્રહ કરવો, સંગ્રહ કરવો એટલે કે ભેગું કરવું. એટલે કે હવે હું ઘણા બધા કપડાઓ હવે હું ભેગા નહીં કરીશ, મારે એની કોઈ જરૂરત નથી.
તેની માતા મલકાઈ અને તેને ભેટી ગળે લગાડી. એની માતા છે એ હેમાના આવા વિચારો જોઈ અને ખૂબ જ મલકાઈ જાય છે. મલકાવવું એટલે હરખાવવું, આનંદમાં આવવું, એટલે કે એની માતાને ખૂબ જ આનંદ આવે છે, હરખાઈ જાય છે કે મારી હેમા છોકરી ખૂબ જ સુંદર વિચારે છે અને એ દાન કરવાની પણ વાત એની માતાને ગમી અને વધારે હવે કપડાં ભેગા નહીં કરે આ પણ વાત એના માતાને પસંદ આવી. એટલે એના માતા છે એ ખૂબ જ મલકાય છે, એટલે કે હરખાય છે, આનંદમાં આવી જાય છે અને પોતાની દીકરી છે એને ભેટી ગળે લગાડી લે છે. તેની દીકરી દયાળુ હતી. આના ઉપરથી કહી શકીએ કે હેમા છે એ દયાળુ હતી, જેનાથી કહી શકીએ કેમ કે એમને દાન આપવાનો વિચાર આવ્યો છે, એટલે માતા પણ આનંદમાં આવી જાય છે. અને આના ઉપરથી આપને પણ ખ્યાલ આવે બાળ મિત્રો કે હેમા છે એ દયાળુ હશે. બાળ મિત્રો, તો હવે આપણે પ્રશ્ન તરફ આગળ વધીએ. જે બાળકોને ફકરો ખૂબ જ સરળતાથી સમજાઈ ગયો હશે એ હવે સરળતાથી તે જવાબો પસંદ કરી શકશે. અહીં પ્રથમ પ્રશ્ન છે કે હેમા પોતાની પથારીમાં આડી પડી હતી કારણ કે, ફકરાની શરૂઆતમાં જ આવ્યું હતું કે હેમા છે બેચેન હતી અને પોતાની પથારીમાં આડી પડી હતી. તો કારણ શું, કેમ પથારીમાં આડી પડી હતી? તો તમે થોડુંક જો તાર્કિક વિચારશો તો પણ તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. કેમ કે એ થાકી ગઈ હતી? નહીં, એવું ફકરામાં ક્યાંય નહોતું આવ્યું કે એમાં થાકી ગઈ હતી, એ આપણો જવાબ નહીં હશે. ડી છે એ આળસુ છોકરી હતી એટલા માટે એ પથારી ઉપર આડી પડી હતી? નહીં, એ પણ આપણે એવું ક્યાંય ફકરામાં નથી આવ્યું કે એમાં આળસુ હતી. બી છે કે તારાઓ જોવાનું પસંદ કરતી હતી, એમને તારા જોવાતા એટલા માટે પથારી ઉપર આડી પડી હતી? નહીં. તો તમે સરળતાથી કહેશો કે જવાબ સી હશે, કેમ કે વિચારી રહી હતી કે શું પહેરવું જોઈએ, કયા કપડાં પહેરવા જોઈએ, આવું એ વિચારી રહી હતી. તો આવી રીતે ખોટા વિકલ્પ દૂર કરતા જાઓ આકૃતિની જેમ, તો પણ તમે સાચા જવાબ તરફ સરળતાથી પહોંચી શકશો. અને આ પ્રશ્ન તો ખૂબ જ સહેલો જ છે, કેમ કે પથારી ઉપર આડી કેમ પડી હતી? તો આપણે આ ફકરામાં જોઈ ગયા એમ કે એ વિચારી રહી હતી કે મારે શું પહેરવું, કેવા કપડાં પહેરવા, આવા વિચારોને લીધે તે પથારી ઉપર આડી પડી હતી. તો આપણો જવાબ બનશે સી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે એ આપણે બાળમિત્રો જોઈએ કે તે કોઈ પણ વસ્ત્ર નહીં પહેરી શકતી હતી કારણ શું? કેમ એ કોઈ પણ વસ્ત્ર નહીં પહેરી શકતી હતી, એટલે કે કેમ કોઈ વસ્ત્રો પહેરી નથી શકતી, એનું કારણ શું? શા માટે વસ્ત્રો પહેરી નથી શકતી? ખાસ પ્રશ્ન સમજવો. તો એ તે ફેશન પ્રમાણે ન હતા, બી તે ખૂબ જ રંગબેરંગી હતા. સી તેને ખબર ન હતી કે શું પહેરવું છે. કે ડી વસ્ત્ર તેને બંધ બેસતા ન આવ્યા, એટલે કે કોઈ પણ વસ્ત્રો શા માટે પહેરી ન શકી? તો આપણે ફકરામાં આવ્યું હતું કે કોઈ પણ કપડાઓ છે તેમને બંધ બેસતા ન હતા, એટલા માટે કોઈ પણ વસ્ત્ર પહેરી શકતી નહીં. એટલે આપનો જવાબ મળશે ડી, કે વસ્ત્ર તેને બંધ બેસતા ન આવ્યા. ખાસ અગાઉ જે મારો વિડીયો છે એ ખાસ તમારે અગાઉ જે મેં ફકરાની સમજ આપી ત્યાં તમે ફરી પાછા જશો તો તમને જવાબ મળશે કે વસ્ત્ર તેને બંધ બેસતા ન હતા એટલે કોઈ પણ વસ્ત્ર પહેરી શકતી નહોતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ બાળમિત્રો, જે છે કે સંગ્રહનો સમાનાર્થી શબ્દ છે. સંગ્રહ એટલે શું? તો ખાસ જોયું હતું ફકરામાં આ શબ્દ પ્રયોગ થયો હતો કે જ્યાં એમાં એમ કહ્યું કે મમ્મી હવે હું કપડાં વધારે પડતા સંગ્રહ નહીં કરું, વધારે પડતા કપડાઓનો હું સંગ્રહ નહીં કરું. તો સંગ્રહનો સમાનાર્થી શબ્દ, સંગ્રહ કરવો એટલે શું? તો ખૂબ જ સહેલો શબ્દ છે કે ભેગું કરવું. આપનો જવાબ બનશે એ, ભેગું કરવું એટલે સંગ્રહ કરવો. કપડાનો સંગ્રહ નહીં કરી એટલે કે હું વધારે કપડાઓ ભેગા નહીં કરી. બાકી વેચવું એટલે સંગ્રહ ન થાય, ભેટ આપી એટલે પણ નહીં, એકબીજાને આપવું નહીં. સંગ્રહ કરવો એટલે કોઈ પણ વસ્તુઓ ભેગી કરવી, એટલે આપને જવાબ મળશે એ. ત્યારબાદ આગળનો બાળ મિત્રો જે પ્રશ્ન છે તે તરફ જઈએ આપણે કે હેમા છે, હેમા કેવી છે એમ? એ લાલચી છે, બી ઉદાર છે, સી સ્વાર્થી છે, ડી કંજૂસ. તો તમે ફકરો વાંચ્યો હશે, એમાં આપણે જોયું હતું કે હેમા છે એ બીજા પોતાના કપડાં છે જે નાના થતા હતા એટલે બીજા લોકોને આપવા માંગતી હતી. એમણે કીધું હતું કે માતા, હું નવા કપડાં ત્યારે જ લઈશ કે જ્યારે આ જૂના કપડાઓ છે એ હું દાનમાં આપીશ. તો એના ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે હેમા કેવી છે. એ દાનમાં આપી દે એટલે શું એને લાલચી કહેવાય? નહીં. સ્વાર્થી કહેવાય? નહીં. કંજૂસ કહેવાય? નહીં. તો ખૂબ જ સરળ છે કે એને કહેવાય ઉદાર. તો આપણો જવાબ બનશે બી, ઉદાર. અને જો અહીં કાઉન્સમાં પણ જવાબો આપેલા છે, દાનવીર, દાતા, ઉદાર, એટલે કે બીજા લોકોને દાન આપે છે એને દાતા કહેવાય, દાનવીર પણ કહી શકાય અને ઉદાર પણ કહી શકાય. તો અહીં તમે સરળતાથી જવાબ મેળવી શકશો કે હેમા છે એ ઉદાર છે, બરાબર, દાનવીર છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન પાંચમો, તેના તરફ જઈએ. આ થોડોક વિચારવા જેવો છે, પણ જેમને ખ્યાલ પડી જ ગયો હશે ફકરામાં કે દાન કરવુંનો વિરોધી શબ્દ છે, દાન કરવાનો વિરોધાર્થી શબ્દ.
તો પહેલા તો તમને એનો સમાન અર્થ ખબર હોવો જોઈએ. એનો સમાનાર્થી શું થાય? તો કે દાન કરવું એટલે કોઈ પણ વ્યક્તિને આપવું. તો અહીં આપવાનો વિરોધી, જો ઉતાવળે એ સિલેક્ટ ન કરી લેવો, કેમ કે ખાસ સૂચના વાંચવી. બાળ મિત્રો ખૂબ જ આવા પ્રશ્નોમાં ભૂલ કરી બેસતા હોય કે દાન કરવું એટલે એ આપવું કરીને આવતા રહેતા હોય છે. ખાસ જોજો કે અહીં વિરોધી કીધો છે, એટલે કે ઉલટ શબ્દ. દાન કરવું એનો સમાનાર્થી આપવું થાય, તો એનો વિરોધી લેવું. તો આપનો જવાબ બનશે બી. આપવું નહીં તો એનો વિરોધી શું થશે? લેવું. આપવું તો ન જ થાય, વેચવું પણ ન થાય, વાપરવું પણ ન થાય, તો આપવું એનો વિરોધાર્થી લેવું થાય. તો આવી રીતે પાંચે પાંચ પ્રશ્નોની મેં તમને સમજ આપી. ખાસ ગુજરાતી ભાષામાં વધારેમાં વધારે ફકરાઓનો બાળ મિત્રો મહાવરો કરજો, વધારેમાં વધારે શબ્દો તૈયાર કરજો અને ખાસ ભાષા વિભાગની અંદર વ્યાકરણની પણ ખાસ સમજ મેળવવી ખૂબ જ જરૂરી છે. કારણ કે અહીં તમે ફકરામાં જોવો જ છો કે અહીં આ એક પ્રશ્ન જે વ્યાકરણ આધારિત હતો, ત્યારબાદ અહીં તમે બીજો પ્રશ્ન જોયો એ પણ વ્યાકરણ આધારિત હતો. એટલે ખાસ ભાષા વિભાગમાં જો તમારે બાળ મિત્રો ખૂબ સારું એવું સ્કોરિંગ કરવું હોય તો વ્યાકરણની સમજ મેળવવી ખૂબ જ જરૂરી છે. એની અંદર સમાનાર્થી શબ્દો છે, વિરોધાર્થી શબ્દો છે, સંજ્ઞાના પ્રકારો છે, કાળ જે છે કે ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાન કાળ, ત્યારબાદ બધા જ ચિહ્નો છે, વિરામ ચિહ્નો છે કે પ્રશ્નાર્થ ચિહ્ન છે, અલ્પવિરામ છે, અવતરણ ચિહ્ન છે, બરાબર, આવા અલગ અલગ વિરામ ચિહ્નો છે, એમની પણ સમજ મેળવવી તો તમે ભાષા વિભાગમાં આકૃતિ વિભાગની જેમ જ ખૂબ જ સારું એવું સ્કોરિંગ કરી શકશો. ત્યારબાદ બાળ મિત્રો, હું તમને દરેક વિડીયાના અંતમાં, ભાષા વિભાગના વિડીયાના અંતમાં હું સમાનાર્થી શબ્દો આપું છું. તો આજે પણ તમારા માટે ઘણા બધા નવા સમાનાર્થી શબ્દો લઈ આવ્યો છું, જે તે તમારી નોટબુકમાં લખતા જજો અને ખાસ એ તૈયાર કરજો. બાળ મિત્રો, અહીં પ્રથમ જે શબ્દ છે, ખાસ આ સમાનાર્થી શબ્દો જ છે કે શુદ્ધ એટલે કે ચોખ્ખું, સ્વચ્છ, શુદ્ધ. તો આવા સમાનાર્થી શબ્દો હોય છે. ચંદ્ર, ચંદ્રને બીજો શબ્દ પ્રયોગ થઈ ચાંદો કહીએ છીએ. શશી, જો આવા શબ્દો ખાસ, શશી એટલે પણ ચાંદો કે ચંદ્ર થાય છે. સ્વયં એટલે પોતે, હું આ કામ મારી સ્વયં કરી લઈશ, સ્વયં કરી લેવું એટલે કે હું પોતે કરી લઈશ. ત્યારબાદ સૂર્ય છે, તો સૂર્યને અહીં તમે જોઈ શકો સૂરજ કહેવાય, રવિ કહેવાય, ભાનુ કહેવાય, આવા ત્રણ ચાર શબ્દ પ્રયોગ થતા હોય તો ખાસ આમાંનો કોઈ શબ્દ છે ફકરામાં આવી જાય કે ભાનુનો સમાનાર્થી શબ્દ શું થાય, તો સૂરજ, રવિ કહી શકાય, સૂર્ય કહી શકાય. આવા વધારેમાં વધારે શબ્દો તૈયાર કરવા. ત્યારબાદ આગળના બાળ મિત્રો આપણે શબ્દો જોઈએ કે મુસાફરી કરવી. મુસાફરી એટલે યાત્રા કરવી, પ્રવાસ કરવો, પર્યટન કરવું. જન, જન એટલે લોકો, માણસો. ખાસ જો જન, જન એટલે લોકો. ભય, મને ભય લાગે છે, ભય એટલે ડર, બીક લાગવી. ત્યારબાદ જંગલ છે, જંગલનો સમાનાર્થી શબ્દ વન, અરણ્ય, રાન. જો આવા શબ્દો ખાસ તૈયાર કરવા. અરણ્ય એટલે પણ જંગલ થાય છે, રાન, રાન એટલે પણ જંગલ. તો આવા શબ્દો વધારેમાં વધારે તૈયાર કરવા. ત્યારબાદ આગળના બાળ મિત્રો આપણે શબ્દો જોઈએ કે લખેલું છે કે બગીચો, બગીચો એટલે બાગ, ઉદ્યાન, ઉદ્યાન એટલે પણ બાગ થાય. મૃગ, મૃગ એટલે હરણ, બરાબર. ત્યારબાદ હાથી એટલે ગજ. જો આવા શબ્દ પ્રયોગ અવારનવાર થતા હોય છે તો ખાસ વધારેમાં વધારે શબ્દો તૈયાર કરવા. ત્યારબાદ છે રસ્તો, રસ્તો એટલે પથ, માર્ગ, રાહ, વાટ. આવા ઘણા બધા શબ્દ પ્રયોગ થતા હોય એટલે વધારેમાં વધારે શબ્દો તૈયાર કરવા. ત્યારબાદ આગળના જે શબ્દો છે એ જોઈએ કે લક્ષ્ય, લક્ષ્ય એટલે ધ્યેય. મારું આ લક્ષ્ય છે, મારું ધ્યેય આ છે. ફરી પાછો આવ્યો છે કે સ્વયં એટલે પોતે. તકલીફ એટલે કે મુશ્કેલી, મુસીબત, અડચણ. મને આ કામ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે યા તો મુસીબત આવે છે, અડચણ પડે છે, તકલીફ પડે છે. આવા ઘણા બધા શબ્દ પ્રયોગ થતા હોય. સ્મિત, સ્મિત એટલે હાસ્ય. આપણા ચહેરા પર સ્મિત લઈ આવવું જોઈએ. સ્મિત લાવવું એટલે હાસ્ય, હસવું. ખાસ વધારેમાં વધારે આવા શબ્દો તૈયાર કરવા. ત્યારબાદ છેલ્લા બે શબ્દો છે બાળ મિત્રો. અપરિચિત એટલે કે અજાણી. આ વ્યક્તિને હું ઓળખતો નથી, અપરિચિત છું. અપરિચિત એટલે અજાણ્યું, અજાણી વ્યક્તિ. ત્યારબાદ અધિકાર, અધિકાર એટલે હક. મને આ અધિકાર છે, આ મારો હક છે. આવા શબ્દ પ્રયોગ થતા હોય તો ખાસ બાળ મિત્રો વધારેમાં વધારે આવા શબ્દો છે એ તૈયાર કરો અને ભાષા વિભાગમાં પણ આકૃતિ વિભાગની જેમ ખૂબ સારું એવું સ્કોરિંગ કરશો તો આવી રીતે આકૃતિ વિભાગના પચાસ ગુણ, ભાષા વિભાગના પચીસ ગુણ, ટોટલ પંચોતેર ગુણ છે. જો આ બંને વિભાગમાં તમે વધારેમાં વધારે સ્કોરિંગ કરશો તો જવાહર નવોદય પરીક્ષામાં પાસ થવાના તમારા ખૂબ જ ચાન્સીસ વધી જશે. ત્યારબાદ ગણિત વિભાગ છે, એમની પણ ખૂબ તૈયારી કરો અને ખૂબ સારી એવી તૈયારી સાથે તમે ખૂબ જ સારામાં સારું સ્કોરિંગ કરી શકો. અને દરરોજ મારી સાથે, મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હું તમારા માટે વધારેમાં વધારે હજી ભાષા વિભાગ, આકૃતિ વિભાગના વિડીયો લઈ આવીશ અને ત્યારબાદ અંતમાં ગણિત વિભાગ, જે કે જો કે મારી યુટ્યુબ ચેનલમાં ગણિત વિભાગના પણ વિશિષ્ટ દાખલાઓ છે, ત્યારબાદ બેઝિક દાખલાઓ પણ દરેક એકમના હું તમારી સામે લઈ આવીશ ને ખૂબ સારી એવી તૈયારી કરતા રહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફકરા નંબર પાંચ વિડીયોને આપણે કમ્પ્લીટ કરીએ છીએ. ફરી પાછા નવી જ કોઈ બાબતો આકૃતિ વિભાગ યા તો ફકરા વિભાગ હું તમારી સામે લઈને આવીશ. ત્યાં સુધી તમામ બાળ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ મિત્રો.